કમોસમી વરસાદ અને હવામાનમાં પલટાના સમાચાર મળી રહ્યા છે Rajkot જિલ્લાથી. Rajkot શહેરમાં હવામાનની અંદર પલટો આવ્યો, વરસાદ પડ્યો. Rajkot જિલ્લાના જસદણમાં ધોધમાર વરસાદ, શહેર અને ગ્રામ્ય વિસ્તારની અંદર વરસાદ. કમોસમી વરસાદ અને હવામાનના પલટાના સમાચાર Rajkot જિલ્લાથી મળી રહ્યા છે. Rajkot શહેરમાં હવામાનનો પલટો આવ્યો, વરસાદ પડ્યો, પરંતુ જિલ્લામાં મિની વાવાઝોડા જેવી સ્થિતિ સર્જાઈ. Rajkot ના આટકોટમાં ભારે પવન સાથે અહીં વરસાદ, નાના મોટા વૃક્ષો પણ ધરાશાયી થયા. જોઈ શકાય છે આ દ્રશ્યો, જે રીતે Rajkot શહેરની અંદર મિની વાવાઝોડા જેવી સ્થિતિ સર્જાઈ છે. અહીં ભારે પવન ફૂંકાઈ રહ્યો છે, ભારે પવન ફૂંકાયો જેમાં નાના મોટા વૃક્ષો પણ ધરાશાયી થયા. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા પરાક્રમ ફોન લાઈનથી જોડાયા છે. જી પરાક્રમ, ક્યાં આ પ્રકારની સ્થિતિ છે, ભારે પવન અને વરસાદની સ્થિતિ?
ચોક્કસ, Rajkot જિલ્લાના જસદણ અને આસપાસના અનેક ગામડાઓમાં જે ભારે પવન સાથે ધોધમાર વરસાદ પડ્યો છે. કમોસમી વરસાદના દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ. જે જસદણ અને આસપાસના જે ગ્રામ્ય વિસ્તાર છે ત્યાં વાવાઝોડું, મિની વાવાઝોડું આવ્યું હતું. અનેક જગ્યાઓ પર પતરા ઉડ્યા છે, સાથે સાથે ખેતરોની અંદર પાણી પણ ભરાયેલા જોવા મળી રહ્યા છે. કમોસમી વરસાદને લઈને ઉનાળુ પાકને પણ આસપાસના જસદણ અને આસપાસના ગ્રામ્ય વિસ્તારની અંદર વરસાદ પડ્યો, જેના કારણે કમોસમી વરસાદના કારણે ઉનાળુ પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. અત્યારે દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ. થોડી વાર પહેલા જ આ દ્રશ્યો ત્યાંના ખેડૂતો છે તેમના દ્વારા વાયરલ કરવામાં આવ્યા છે અને ખેતરોની અંદર જે ખેડૂતોના જે ખેતરો છે તેની અંદર જે પતરા ઉડવાના પણ અત્યારે સમાચાર મળ્યા છે. જાનહાનિના હજી સુધી કોઈ સમાચાર નથી, પરંતુ ભારે પવન સાથે આ વરસાદ પડ્યો છે. મિની વાવાઝોડું જે દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે મિની વાવાઝોડાના દ્રશ્યો જસદણ અને આસપાસના ગ્રામ્ય પંથકના છે. જી.
જી આભાર પરાક્રમ તમામ જાણકારી આપવા માટે.